અમારી SAMRAT SAMACHAR channel subscribe કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પાવઠી ગામેથી મળી આવેલ માંસનો જથ્થો એફએસએલ રિપોર્ટમાં મોકલવામાં આવ્યો હતો, જે ગૌવંશનો માંસ સાબિત થતાં ત્રીજો ગુનો દાખલ થયો છે. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં જીવદયા પ્રેમીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના કાર્યકરોએ પશુઓ સાથે ત્રણ ઇસમોને ઝડપી અને પોલીસ મથક ખાતે સોંપી દેવાયા હતા, જેમાં પોલીસે ત્રણ વ્યક્તિઓ વિરુદ્ધ ગુનો નોંધી અને તપાસનો ધમધમાટ શરૂ કરતા અને પાવઠી ગામ વિસ્તારમાંથી મળેલી બાતમીના આધારે તપાસ કરતા હથિયારોનો જથ્થો પણ મળી આવ્યો હતો. ત્યારબાદ મળી આવેલ ગૌમાંસ હોવાનું પોલીસને જણાતા પોલીસે એફએસએલ રિપોર્ટ માટે માંસ મોકલી આપ્યું હતું, જેમાં ગૌવંશનું માંસ હોવાનું સાબિત થતાં પોલીસે ત્રીજો ગુનો દાખલ કર્યો છે. હથિયારો સાથે મળી આવેલ માંસમાં વલીભાઈ આલમભાઈ જુણેજા અને કાશમભાઈ વિરુદ્ધ ગુનો નોંધાયો હતો, જેમાં પોલીસે આજ ત્રીજો ગુનો દાખલ કર્યો છે, જેને લઈને સમગ્ર શહેર અને તાલુકામાં ચકચાર મચી જવા પામી છે. હજુ પણ પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ યથાવત રાખવામાં આવ્યો છે. તો બીજી તરફ ગૌ ગૌની ગાયોની તસ્કરી કરતા હોવાના આરોપ સાથે ઝડપાયેલા ત્રણેય ઇસમોને કોર્ટ દ્વારા જિલ્લા જેલ હવાલે કરવામાં કરવાનો આદેશ કરવામાં આવતા ત્રણેય ઇસમોને જિલ્લા જેલ હવાલે કરાયા છે.